ઉમરપાડાના વન વિભાગ વડપાડા રેન્જના અધિકારીઓએ ઉકાઈ વિસ્થાપિત આદિવાસીઓના ઘરો તોડી પાડી જેસીબી દ્વારા ખેતરો ખેડી નાખવામાં આવ્યા હતા. આ મુદ્દે ઉકાઈ વિસ્થાપિત આદિવાસીઓએ આદિવાસી બચાવો રેલી યોજી ઉમરપાડા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પણ આપ્યું હતું. ત્યારબાદ આ મુદ્દે સંવાદથી ચર્ચા કરવા ઉમરપાડા રેન્જના RFO તેમજ ઉકાઈ વિસ્થાપિત આદિવાસી લોકો અને તેમના આગેવાનો ભેગા થયા હતા.
સેલુબાની ફાછડી છે હાલે ના હજી.
માથું બની દેખાય આ તે ઓપલે પીપલા એથી ગોન્યા તા લીધે દો.
અર્ધે મેર કઈ ગયા.
આનંદ મોકલાવી દેજે.